તો સુરતમાં નીટ મુદ્દે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. વીર નર્મદ યુનિવર્સિટી બહાર વિરોધ પ્રદર્શન કરાયો. એનટીએના પુતળાનું દહન કરવામાં આવ્યું. કૌભાંડમાં સંડોવાયેલા તત્વો સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. નીટ મામલે NSUI દ્વારા યુનિવર્સિટીના જે મુખ્ય ગેટની બહાર વિરોધ કરવામાં આવ્યો હતો અને એનટીએના બેન્ડનું પૂતળું બનાવવામાં આવ્યું, તેનું દહન પણ કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના કાર્યકર્તાઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શન અને કહેવામાં આવ્યું હતું કે કૌભાંડમાં સંડોવાયેલા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવે. જો કે વિરોધ વધુ ઉગ્ર બનતા પોલીસ દ્વારા એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ બહાર એનએસયુઆઈના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા અને નીટમાં જે કૌભાંડ થયું છે તે મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે વિરોધ વધુ ઉગ્ર બનતા આ કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી.
સુરતના NSUI દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. ભાઈ, કેમ વિરોધ કરી રહ્યા છો?
જે ભારતમાં એકતાલીસથી વધુ પરીક્ષાઓના પેપર લીક થયા છે ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશમાં, એમાં એક પોઈન્ટ ચાર કરોડથી વધુ વિદ્યાર્થીઓને પરીક્ષામાં નુકસાન થયું છે, મહેનતુ વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. અને તમે દસ તારીખના ગુજરાતના પેપરમાં જોઈ શકો છો, ભાજપના ગોધરાના એક નેતાએ દસ દસ લાખમાં નીટનું પેપર વેચ્યું હતું. અને આ ગેરરીતિની સીબીઆઈને જે તપાસ સોંપવામાં આવી છે એ તપાસ નિષ્પક્ષ થાય અને જે વિદ્યાર્થીઓને ન્યાય મળે એ જ માંગ સાથે સુરત શહેર NSUI વિરોધ કરી રહ્યું છે.
મોટી સંખ્યામાં જે લોકો છે તે વિરોધ કરી રહ્યા હતા. પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા છે. પોલીસ સાથે વાત કરું, સાહેબ, અત્યારે કઈ રીતના જે કહેવાય કે કાર્યવાહી કરવામાં આવી છે?
વગર પરમિશન આવ્યા છે એટલે એમને ડિટેન કરીએ છીએ અમે અત્યારે.
કઈ રીતના વિરોધ હતો આ લોકોનો?
કોઈ પણ જાણ કર્યા વગર સીધા એનએસયુઆઈના કાર્યકરો ભેગા થઈ અને યુનિવર્સિટીમાં કરવા જતા હતા કાર્યક્રમ, એટલે અમે અટકાવ્યા છે.
કેટલા કાર્યકર્તાનો વિરોધ અટકાયત કરવામાં આવી છે અને ક્યાં લઈ જવામાં આવ્યા છે?
આશરે દસ પંદરને લઈ જવામાં આવ્યા છે અને બાકીના હજુ ચાલુ છે.
બિલકુલ, જે રીતના પરમિશન વગર જે કહેવાય કે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો હતો તેને લઈને પોલીસે જ આગળતું આયોજન કર્યું હતું અને જે એનએસયુઆઈના કાર્યકર્તા છે તે યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર પહોંચે તે પહેલાં જ દસથી પંદર કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે અને અત્યારે તમામ જે કાર્યકર્તા છે તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. જે રીતના ગઈકાલે પણ એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો, કલાકો સુધી ચક્કાજામ કરવામાં આવ્યો. સાહેબ, કઈ રીતનો વિરોધ
વિરોધ નીટની પરીક્ષાનો આપણે વિરોધ કરવામાં આવ્યો હતો.
જોઈ શકાય છે? અત્યારે વિરોધ કરી રહેલા કાર્યકર્તા
રવિ મોબાઈલ. We want જૂતે મારો સાલો કો ભાજપ કે દલાલો કો.
કઈ મનીષભાઈ, કઈ રીતનો વિરોધ
We want.
શકાય છે કે આ NSUI ના તમામ કાર્યકર્તા જે વિરોધ કરી રહ્યા હતા, વિરોધ કરે તે પહેલા જ પોલીસ દ્વારા તમામની અટકાયત કરીને ડબ્બામાં લઈ જવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે જે નીટની પરીક્ષામાં ગેરરીતિ થતી હોય તેને લઈને જે કાર્યવાહીની માંગ સાથે જે કહેવાય કે આજે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, પરંતુ સુરત NSUI કાર્યકર્તાઓની વિરોધ કરે તે પહેલા જ અત્યારે અટકાયત કરવામાં આવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, અત્યારે પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને આ તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે.